સીતારામ. ભોળા માણસની હાય અને લાચાર માણસના આંસુ, એનું બિલ સીધું ઉપરવાળો જ ફાડે છે, કારણ કે આ ખૂબ જ મોંઘી પ્રોડક્ટ છે. બીજા કોઈની તાકાત નથી કે આનું બિલ બનાવી શકે. મિત્રો, કહેવાનો અર્થ આ સુંદર વાક્યની અંદર એટલો છે કે જ્યારે જ્યારે કોઈ પણ ભોળું માણસ હોય, લાચાર માણસ હોય, જરૂરિયાતમંદ માણસ હોય અને એની લાચારીને કારણે એ આપણા અત્યાચારને સહન કરતું હોય, તો એનું બિલ જે છે એ એની હાય આપને લાગે છે અને એ હાય જે છે એનું બિલ સીધે સીધો ઉપરવાળો ફાડે છે. એટલે જીવનની અંદર એક વાતનું ચોક્કસ ધ્યાન રાખવું કે કદાચ ઈશ્વરે આપણને એ કાબિલ બનાવ્યા છે કે આપણી પાસે પદ હોય, પ્રતિષ્ઠા હોય, પૈસો હોય અને આપણી નીચે જે છે એ લાચાર, જરૂરિયાતમંદ અને એવા વ્યક્તિઓ કામ કરતા હોય, તો આપણા કારણે એની આંખમાં આંસુ ના આવે એની ખાસ તકેદારી રાખવી જોઈએ. ઘણી વખત એવું બનતું હોય છે કે કામ કરાવવા માટે થઈ અને થોડી શક્તિ વાપરવી પડતી હોય, અન્યથા બધા માણસો સરખા હોતા નથી. ઘણા કામચોર પણ હોય છે અને એના માટે થઈ અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ બોસ જે છે એ હંમેશા કડવો બની જતો હોય છે. પરંતુ એનો અર્થ એવો નથી કે આપણી નીચે કામ કરનારા દરેક વ્યક્તિઓને આપણે એક સરખા સમજીએ. માણસને ભગવાને એટલું સુંદર મજાનું મગજ આપ્યું છે કે એને માણસ પારખવાની શક્તિ હોય છે. કામચોર માણસ છે અને ખરેખર કામ કરે છે એ આપોઆપ ઓળખાઈ જ જાય છે. આ યુગ એવો છે કે કામ કરે એ કાલા અને વાત કરે એ વાલા અને ચમચાપટ્ટી કરે એ તો અતિશય વાલા. પરંતુ આવા વ્યક્તિઓને એ ખબર નથી કે જે વાસણની અંદર ચમચાઓ હોય છે, સૌથી પહેલાં એ વાસણ ખાલી થાય છે. તમારી આસપાસ રહી અને તમને જ ખાલી કરનારા આવા વ્યક્તિઓ તમારા માટે ખરેખર ફાયદામંદ નથી. એને કારણે આપણે કોઈ પણ લાચાર વ્યક્તિઓને હેરાન પરેશાન કરીએ અને એની મજબૂરીને કારણે એ તમને તો કંઈ કહી શકતા નથી, પરંતુ એના આંખમાંથી જો આંસુ પડે તો એ આંસુ લૂછનાર ઈશ્વર હોય છે અને એની સજા જ્યારે આપણે મળવાની શરૂ થાય ત્યારે આપણી તાકાત નથી કે આપણે એના આંસુઓને, આપણે આપણા આંસુઓને લૂછવા માટે કોઈના હાથ પણ હોતા નથી. એટલે જીવનની અંદર ઈશ્વરે જ્યારે પણ આપણને મોકો આપ્યો હોય તો આ મોકાને આપણે વારંવાર પ્રાપ્ત કરવો હોય તો પુણ્ય એકત્ર કરવું પડે, કારણ કે હવે કલયુગ છે.
હવે ભગવાન પણ ટેકનોલોજીવાળા છે, ચિત્રગુપ્ત નથી. હવે ભગવાન પાસ પણ સુંદર મજાનું કોમ્પ્યુટર લઈને બેઠા છે. પહેલાંના સમયની અંદર લોકો એમ કહેતા કે તમારે તમારા કર્મની સજા બીજા ભવની અંદર ભોગવવી પડશે, પરંતુ હવે તો હું લગભગ ઘણા વર્ષથી અનુભવ કરું છું કે દરેક માણસ કર્મ કરે અને ટૂંક સમયની અંદર જ એમને એમની સજા પ્રાપ્ત થતી હોય છે. આને આ યુગમાં આપણે આ સજા ભોગવવી પડે છે. આપણી પેઢી જે છે, આપણા સંતાનો પણ આપણા કર્મની સજા ભોગવતા હોય છે. એટલે આપણે કરેલા કોઈ પણ કર્મ એવા ના રાખીએ કે જેથી કરી અને આપણી પછીની પેઢી પણ આપને કોસે કે મારા માતા પિતાએ આવા કર્મો કર્યા. લાચાર, જરૂરિયાતમંદ અથવા તો ગરીબ વ્યક્તિ જે છે, જેની મજબૂરીનો ફાયદો ઉઠાવવો એ ખરેખર યોગ્ય નથી. આપણે બધા જાણીએ છીએ કે ઈશ્વરે જ્યારે બુદ્ધિ બધાને આપી ત્યારે કોઈની અંદર જે છે તે જ મગજ આપ્યું છે. કોઈ બિચારું ભોળું છે, કોઈને 4-5 વખત કયો ત્યારે સમજમાં આવે છે, કોઈ અડધી વાત સમજી જાય છે, ઘણા તો મૌન પણ સમજી લેતા હોય છે અને ઘણા તો માણસની આંખ પરખે તરત સમજાઈ જાય છે. તો મિત્રો, આ જગતની અંદર આપણે કોઈ સાથે એવી કમ્પેર ન કરીએ કે આ આવું છે અને આ આવું છે. એક માતા પિતાના સંતાનો પણ એક ઘરની અંદર ક્યારેય સરખા વિચારવાળા, સરખા સ્વભાવવાળા અને સરખા રસ અને અભિરુચિવાળા હોતા નથી. તો આપણે મનુષ્યને કઈ રીતે આવી રીતે કહી શકીએ કે બધા માણસો સરખા જ હોય? એટલા માટે થઈ અને આપણે બધા માણસની એક સરખી આંકણી ન કરતા બધા માણસને અલગ અલગ સ્વભાવ, અલગ અલગ વિચાર અને અલગ અલગ બુદ્ધિ પ્રમાણે જોઈ અને એને આપણે રાખવા જોઈએ. ઈશ્વરે આપેલા આ પૃથ્વી પરના અનમોલ રતન મનુષ્યો છે અને એ મનુષ્યોને આપણા કારણે કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય એની ખાસ કાળજી રાખવી એ જ આ પૃથ્વી પરનું મહાન પુણ્ય છે. ભગવાન આપને સુંદર મજાનું વાક્ય કહે છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. જો માનવની સેવા કરવાથી પ્રભુની સેવા થઈ જતી હોય તો વિચારો કે માનવના રડવાથી પ્રભુને રડવું નહીં આવતું હોય? તો આ પ્રભુની આંખમાં એક આપણા કારણે આપણે આંસુ લઈ આવીએ છીએ અને પછી જે છે એ ધૂપ ધુવાડા અને મંદિરમાં પૂજાપાઠ કરવા ચાલી નીકળીએ છીએ, લાખોના દાન પુણ્ય કરીએ છીએ, પરંતુ તમે કરેલા કર્મો જે પહેલાં ખરાબ છે એના કોઈ પણ પ્રકારના દાન પુણ્ય કરવાથી પણ શુદ્ધિકરણ થતું નથી. મા ગંગા પણ આ પાપને ધોવા સક્ષમ નથી, કારણ કે ગંગાજી એવા જ પાપને ધોવે છે કે જે પાપ આપણે અજાણતા કર્યા હોય. એનો મતલબ તો એવો થયો કે કોઈને કાયમ રોવડાવો અને ગંગામાં સ્નાન કરી આવો, એમ મા ગંગા જે છે એ પવિત્ર છે ખુદ. એણે એના દીકરાને પાપને જે એક સામાન્ય અમથી ભૂલ હતી કે દ્રૌપદીનું ચીરહરણ થતું અને મૌન ધારણ કરી અને બેઠેલા ભીષ્મ પિતામહને પણ આની સજા ભોગવવી પડી હતી, તો આપણે તો તુચ્છ માનવ છીએ. એટલે આપણા આવા વિચારો, આવી ભૂલ અને આવી આપણી જે માણસને રાખવાની જે આપણી ટેવ છે બીજાનું અપમાન કરવાની, એ ક્યારેય ના કરીએ અને આપણા કારણે કોઈ પણને કાંઈ તકલીફ ના થાય એની ખાસ કાળજી રાખીએ. તમને પણ જો મારો આ વિચાર ગમ્યો હોય તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.